સરસ મજાનો વિદ્યાર્થી પ્રોત્સાહિત કરવા માટે એક સરસ મજાની કીટ મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અત્રે દરેક વિદ્યાર્થીઓને આપવાની છે. ત્યારે ખૂબ સરસ વાતાવરણ, જેમની રાહ જોતા હતા એ વરસાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભાઈને અત્યારે સિંધે જયરાજભાઈ છે, કાળુભાઈ છે, અહીંયા જેટલા સદસ્યો છે એ બધાએ, ભૈલુભાઈ છે, કે જ્યારે જ્યારે આ સંસ્થાએ ફોન કર્યો તો નગરપાલિકાથી થઈ શકે એ મદદ આ સંસ્થાને બધાએ કરી છે એમ. એટલે એવી રીતે આ સંસ્થાનું ગાડું હાલે છે. પણ રાજુભાઈ બાળકો એટલે એક નિસ્વાર્થ એમ કે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર છે એ પ્રવૃત્તિ કરે છે. આનીથી વધારે છોકરાઓને એટલે વાત કરું કે સમૂહ લગ્ન રાજુભાઈ 40 ઉપર સમૂહ લગ્નો કર્યા છે. એમાં દર વર્ષે 21થી 25 દીકરીઓના સમૂહ લગ્ન હોય. એને રાજુભાઈ બધા પાસેથી માંગી માંગીને 100 ઉપર કરિયાવર કરે. એક દીકરીને 100થી વસ્તુ મળે.
100 વસ્તુ મળે.
અને અમુક એવી દીકરીઓ કે ઘર હોય તો એની પાસેથી કોઈ ફી નથી લેતા. માણસો છે એ જમી શકે એવું એક સારું રસોડું તૈયાર કરવાની પણ છે એ ગણતરી આ ટ્રસ્ટ દ્વારા છે. ત્યારે આપણી વચ્ચે રાજુભાઈ અયોધ્યાનું વર્ણન કર્યું, ખૂબ સાચી વાત છે. ઘણા વર્ષો પછી આવો સુંદર લાહો આપને પ્રાપ્ત થયો. માટે પ્રોત્સાહિત કરવાની ગત વર્ષે જુદી જુદી પ્રાથમિક શાળાઓ આજુબાજુના ગામડામાં જઈ અને દરેક વિદ્યાર્થીઓને છે એ સાઈ મિત્ર મંડળ દ્વારા લલિત દાદા, રાજુભાઈ અને એમની જે આખી ટીમ છે એ ટીમ દ્વારા ગામડે ગામડે પહોંચી અને ચોપડા પૂરા પાડ્યા હતા.